વર્ષ 1974માં એક ભારતીય ફિલ્મ ક્રૂ પહેલીવાર ઇતિહાસ રચવા નીકળ્યો હતો, એક એવા રહસ્યમય ટાપુ પર ડોક્યુમેન્ટરી બનાવવાના સાહસ સાથે, જ્યાંથી દંતકથાઓ અનુસાર કોઈ પણ જીવતું પાછું ફર્યું નહોતું. તેમના હૃદયમાં રોમાંચ અને જિજ્ઞાસાનો ભરપૂર જુવાળ હતો, અજાણ્યા જોખમોથી બેખબર. જેવી તેમની હોડી તે ધુમ્મસમાં લપેટાયેલા ટાપુની નજીક પહોંચી, કિનારા પર ઊભેલા ગાઢ જંગલો રહસ્યમય ગણગણાટથી ગુંજી ઉઠ્યા. ત્યારે જ જાણે કોઈ પ્રાચીન પડછાયામાંથી સાકાર થઈને જંગલના ગર્ભમાંથી કેટલીક વિચિત્ર આકૃતિઓ બહાર આવી. તેમના હાથમાં આદિમ હથિયારો હતા, ધનુષ અને તીક્ષ્ણ તીરોનો ઘાતક સંગ્રહ. હવામાં એક ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ, જે આવનારા તોફાન પહેલાની શાંતિ હતી. પછી અચાનક તે અજાણ્યાઓએ ક્રૂ પર તીરોનો વરસાદ વરસાવ્યો. મોતનો સંદેશ લઈને આવતા તીરો હવામાં ચીસ પાડતા તેમની તરફ ધસ્યા. આ અણધાર્યા હુમલામાં એક કમનસીબ તીર ફિલ્મના ડિરેક્ટરના પગમાં વાગ્યો, જેનાથી ચીસ નીકળી ગઈ અને તેમના સાહસિક સપના લોહીલુહાણ થઈને વિખેરાઈ ગયા. પોતાનો જીવ બચાવવા માટે તેમણે પોતાની હોડી પાછી વાળવી પડી અને તે ખતરનાક કિનારાથી ઊંધા પગે ભાગી જવાની ફરજ પડી. તેમના મનમાં અસંખ્ય પ્રશ્નો અને એક ઊંડો ડર સમાઈ ગયો. આખરે આ રહસ્યમય ટાપુ કયો છે, જે મોતની શાંત ચેતવણી આપે છે? અને આજે આટલી અદ્યતન ટેકનોલોજી હોવા છતાં શા માટે કોઈ પણ તે ભયાનક કિનારા પર પગ મૂકવાની હિંમત કરતું નથી? ભારતના પૂર્વમાં લગભગ 1400 કિલોમીટરના અંતરે બંગાળની ખાડીના નીલા વિસ્તારમાં આંદામાન ટાપુઓનો સમૂહ આવેલો છે. 572 નાના મોટા ટાપુઓનો એક અદ્ભુત અને રહસ્યમય સમૂહ. તેમાંથી ફક્ત 38 ટાપુઓ પર જ જીવનની હલચલ જોવા મળે છે. જો તમે નકશા પર તમારી આંગળી ફેરવો તો આ ટાપુઓમાં પોર્ટ બ્લેર સૌથી મોટું અને સૌથી વધુ વસ્તીવાળું શહેર દેખાશે, જ્યાં એક હવાઈ મથક પણ આવેલું છે, આધુનિકતાનું પ્રતીક. પરંતુ આશ્ચર્યજનક વાત એ છે કે આ હલચલવાળા શહેરથી માત્ર 50 કિલોમીટરના અંતરે એક એવો ટાપુ પોતાની અલગ, અસ્પૃશ્ય દુનિયામાં ખોવાયેલો છે, જ્યાં સમય જાણે સદીઓ પહેલા થંભી ગયો હોય. નોર્થ સેન્ટિનલ આઇલેન્ડ તરીકે ઓળખાતો આ ટાપુ લગભગ 8 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલો છે, જે લગભગ સંપૂર્ણપણે ગાઢ, દુર્ગમ જંગલોથી ઢંકાયેલો છે. આ ગાઢ આવરણને કારણે કોઈપણ ઉપગ્રહ અથવા ડ્રોનનો ઉપયોગ કરીને તેની અંદર જોવું અશક્ય છે. આ ટાપુ પર આખરે કોણ રહે છે અને અહીં કયા ઊંડા રહસ્યો છુપાયેલા છે, તે આજ સુધી બાહ્ય વિશ્વ માટે એક વણઉકલ્યું રહસ્ય બનેલું છે. જો કે ઇતિહાસમાં ઘણી વખત આ રહસ્યમય ટાપુ પર પગ મૂકવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ અહીં રહેતા લોકો કોઈ પણ બાહ્ય વ્યક્તિને પોતાની પવિત્ર ભૂમિ પર સહન કરતા નથી. કોઈ અજાણ્યાને જોતા જ તેઓ અચાનક ક્રોધથી ઉકળી પડે છે અને પોતાના તીરોથી તરત જ તેના પર જીવલેણ હુમલો કરી દે છે. જાન લેવી તો જાણે તેમના માટે એક ક્ષણનો ખેલ છે. કોઈ અજાણ્યા ઘૂસણખોરને પોતાની ધરતી પર જોવો તેમના માટે અક્ષમ્ય ગુનો છે. તેમના વિશે એવું કહેવાય છે કે તેઓ આજે પણ પાષાણ યુગમાં જીવી રહ્યા છે. તેમની જીવનશૈલી હજારો વર્ષો પહેલા જેવી જ છે. પરંતુ આવું શા માટે છે? આખરે આ લોકો બાહ્ય વિશ્વ સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ કેમ રાખવા માંગતા નથી?
આ રહસ્યની ઊંડાઈમાં ઉતરવા માટે આપણે નોર્થ સેન્ટિનલ આઇલેન્ડના ધૂંધળા ઇતિહાસના પાના ફેરવવા પડશે. નોર્થ સેન્ટિનલ આઇલેન્ડ પર રહેતા આ રહસ્યમય લોકોને નોર્થ સેન્ટિનલ્સ તરીકે ઓળખવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આ લોકો આ ટાપુ પર આજથી લગભગ 26,000 વર્ષ પહેલા આવીને વસ્યા હતા, એક એવો યુગ જ્યારે પૃથ્વીનો ચહેરો આજથી ખૂબ જ અલગ હતો. તે દૂરના ભૂતકાળમાં સમુદ્રોનું સ્તર આજની તુલનામાં ઘણું ઓછું હતું અને ત્યારે આ બધા ટાપુઓ એશિયન ખંડ સાથે જ જોડાયેલા હતા, એક વિશાળ ભૂભાગનો ભાગ. પરંતુ સમયના પૈડા ફરતાની સાથે ધીમે ધીમે વૈશ્વિક તાપમાનમાં વધારો થયો અને આ જળવાયુ પરિવર્તનની લહેરમાં સમુદ્રોનું સ્તર વધતું ગયું. આ કુદરતી પરિવર્તનને કારણે આ ટાપુઓ બાકીની દુનિયાથી કપાઈ ગયા, એકાંત અને અલગતાના શિકાર બની ગયા અને અહીં રહેતા લોકો તે બદલાતા પરિદૃશ્યમાં ફસાઈને રહી ગયા, પોતાની જ દુનિયાના કેદી બની ગયા. ત્યારબાદ બાકીની દુનિયાએ એક પછી એક પ્રગતિની સીડીઓ ચઢી વિજ્ઞાન અને ટેકનોલોજીના નવા યુગમાં પ્રવેશ કર્યો, પરંતુ આ ટાપુઓ પર રહેતા લોકો માટે તેમની તે નાની દુનિયા જ તેમનું આખું વિશ્વ બની રહ્યું. નોર્થ સેન્ટિનલ આઇલેન્ડની જે પહેલી નોંધાયેલી મુલાકાત છે તે વર્ષ 1771ની છે. એક સર્વે શિપ આ રહસ્યમય ટાપુની નજીકથી પસાર થઈ અને તેના નાવિકોએ ટાપુ પરથી રહસ્યમય રોશની આવતી જોઈ. તેમના મનમાં કુતૂહલ જાગ્યું હશે, પરંતુ તેમણે તે અજાણ્યા કિનારા પર ઉતરવાનું જોખમ લીધું નહીં. ત્યારબાદ પણ આગામી ઘણા વર્ષો સુધી કોઈ બાહ્ય વ્યક્તિએ તે ભયાનક ભૂમિ પર પગ મૂકવાનું વિચાર્યું નહીં, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેમને દૂર રહેવાની ચેતવણી આપી રહી હોય. પરંતુ પછી વર્ષ 1867માં એક કમનસીબ ઘટના બની. એક મર્ચન્ટ શિપ, જેનું નામ આસામના વેપારી હતું, આ ટાપુની નજીક દુર્ઘટનાનો શિકાર બની ગઈ. તે જહાજ પર લગભગ 106 બ્રિટિશ અને ભારતીય મુસાફરો સવાર હતા, જેમણે પોતાનો જીવ બચાવવા માટે તે અજાણ્યા ટાપુના કિનારે આશ્રય લીધો. તેમણે વિચાર્યું કે કદાચ આ ટાપુ વેરાન છે અને અહીં કોઈ રહેતું નથી, પરંતુ તેમનું આ વિચારવું એક ભયાનક ભૂલ સાબિત થયું. બચાવની રાહ જોતા તેઓએ કેટલાક દિવસો તે જ ટાપુ પર વિતાવવાનું નક્કી કર્યું, અજાણ્યા જોખમોથી બેખબર. પરંતુ ત્રીજા દિવસે અચાનક નોર્થ સેન્ટિનલ લોકોનું એક ભયાનક જૂથ ટાપુના ગાઢ જંગલમાંથી બહાર આવ્યું. તેમના હાથમાં ઘાતક તીર કામઠા હતા અને તેમણે તે લાચાર મુસાફરો પર તીરોનો વરસાદ વરસાવ્યો. હવે જેમ તેમ તે મુસાફરો પોતાનો જીવ બચાવવામાં સફળ થઈ ગયા અને તેમને બ્રિટિશ રોયલ નેવી દ્વારા ચમત્કારિક રીતે બચાવી લેવામાં આવ્યા. નોર્થ સેન્ટિનલ આઇલેન્ડ સાથે આ દુનિયાનો પહેલો નોંધાયેલો સંપર્ક હતો, જેમાં એ ભયાનક સત્ય સામે આવ્યું કે આ લોકો બાહ્ય વિશ્વના લોકોને પોતાના ટાપુ પર બિલકુલ સહન કરતા નથી અને તેમના પર જોતાની સાથે જ જીવલેણ હુમલો કરી દે છે. આ ભયાનક ઘટનાના લગભગ 13 વર્ષો સુધી કોઈએ પણ તે ખતરનાક કિનારા પર પાછા ફરવાનો પ્રયાસ કર્યો નહીં, જાણે તે અથડામણની દહેશત હવામાં હજી પણ તરતી હોય. પરંતુ પછી વર્ષ 1880માં એક બ્રિટિશ અધિકારી મોરિસ વિડાલ પોર્ટમેને સેન્ટિનલી લોકો સાથે સંપર્ક સ્થાપિત કરવા અને તેમને સભ્ય બનાવવાના એક વિવાદાસ્પદ ઈરાદાથી આ ટાપુ પર જવાનો નિર્ણય કર્યો. પોર્ટમેન પોતાની ટીમ સાથે નોર્થ સેન્ટિનલ આઇલેન્ડ પર પહોંચ્યો અને ત્યાં તેમને એક નાનો પરિવાર જોવા મળ્યો, એક વૃદ્ધ દંપતી અને તેમના ચાર માસૂમ બાળકો. પોર્ટમેને એક એવું ક્રૂર પગલું ભર્યું જેની કલ્પના પણ મુશ્કેલ છે. તેણે તે લાચાર પરિવારનું અપહરણ કરી લીધું અને તેમને પોતાની સાથે પોર્ટ બ્લેર લઈ ગયો. પરંતુ હવે કારણ કે સેન્ટિનલ લોકો આટલા વર્ષોથી બાકીની દુનિયાથી કપાઈને રહી રહ્યા હતા, તેથી દુનિયામાં ફેલાયેલા ઘણા સામાન્ય રોગો પણ તેમના શરીર માટે બિલકુલ નવા હતા, જેની સામે તેમની રોગપ્રતિકારક શક્તિ વિકસિત થઈ નહોતી. થોડા જ દિવસોમાં તે વૃદ્ધ દંપતી તે અજાણ્યા રોગોની ઝપેટમાં આવી ગયા અને તેમનું દર્દનાક મૃત્યુ થયું. આ જોઈને પોર્ટમેનને ઊંડો અફસોસ થયો. કદાચ તેને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેથી તેણે તે અનાથ બાળકોને કેટલાક નિર્જીવ ભેટો આપીને પાછા નોર્થ સેન્ટિનલ આઇલેન્ડ મોકલી દીધા. પરંતુ હવે એ પણ શક્ય છે કે જ્યારે તે બાળકો પાછા ફર્યા હશે, તો તેઓ પોતાની સાથે ઘણા એવા અદૃશ્ય જંતુઓ પણ લઈ ગયા હશે, જે તે ટાપુ માટે બિલકુલ નવા હતા, જેનાથી તે ટાપુ પર બાકીના લોકો પણ સંક્રમિત થયા હશે અને કદાચ તેમાંથી ઘણાનું દર્દનાક મૃત્યુ પણ થયું હોય. અને એ પણ શક્ય છે કે તેમણે તે વૃદ્ધ દંપતીના અકાળ મૃત્યુ માટે અમને જવાબદાર માન્યા હોય, બાહ્ય વિશ્વને પોતાનો દુશ્મન સમજ્યા હોય. જે કંઈ પણ થયું હોય, પરંતુ તે દિવસ પછી સેન્ટિનલ લોકોનો બાહ્ય વિશ્વ પરનો ગુસ્સો વધુ ઊંડો થઈ ગયો, તેમની દુશ્મનાવટ વધુ વધી ગઈ. ત્યારબાદ એક લાંબા સમય સુધી જો કોઈ ભૂલથી પણ નોર્થ સેન્ટિનલ આઇલેન્ડની નજીક ભટકી જતું, તો આ રહસ્યમય લોકો તેને મારીને તેના નિર્જીવ દેહને કિનારા પર જ લટકાવી દેતા, જાણે કે આ એક ભયાનક ચેતવણી હોય: ભૂલથી પણ અમારા પવિત્ર ક્ષેત્રમાં પગ મૂકવાનો પ્રયાસ ન કરશો, નહીં તો તમારું પણ આ જ હશ્ર થશે. 7 વર્ષ 1947માં જ્યારે ભારતને બ્રિટિશ રાજથી આઝાદી મળી, તો ભાગલામાં આંદામાન અને નિકોબારનો આખો વિસ્તાર પણ સ્વતંત્ર ભારતના હિસ્સામાં આવી ગયો અને અહીં રહેતા બધા લોકો હવે ભારતીય કહેવાવા લાગ્યા, જેમાં નોર્થ સેન્ટિનલ આઇલેન્ડ અને ત્યાં રહેતા રહસ્યમય સેન્ટિનલી લોકો પણ સામેલ હતા. પરંતુ નોર્થ સેન્ટિનલ લોકોને તો એ પણ ખબર નહોતી કે ભારત શું છે, આઝાદીનો શું અર્થ છે. તેઓ તો પોતાની જ દુનિયામાં સદીઓથી જીવી રહ્યા હતા, બાહ્ય વિશ્વના પરિવર્તનોથી અજાણ. આઝાદી પછી ભારત સરકારે સેન્ટિનલી લોકો સાથે શાંતિપૂર્ણ સંપર્ક સ્થાપિત કરવાનો એક સારો ઈરાદો કર્યો, એક પુલ બનાવવાનો પ્રયાસ કર્યો જે સદીઓના અલગાવને પાટી શકે. વર્ષ 1967માં આ મહત્વપૂર્ણ જવાબદારી એક જાણીતા ભારતીય માનવશાસ્ત્રી ત્રિલોકનાથ પંડિત ને સોંપવામાં આવી. ત્રિલોકનાથ પંડિત 20 લોકોની એક ટીમ સાથે તે રહસ્યમય ટાપુ પર ગયા. તેમના મનમાં આશા અને થોડી આશંકાનું મિશ્રણ હતું. જ્યારે તેઓ આઇલેન્ડ પર પહોંચ્યા, તો તેમણે ત્યાં લગભગ 1 કિલોમીટર સુધી કેટલાક પગના નિશાનનો પીછો કર્યો, પરંતુ તેમને ત્યાં કોઈ પણ સેન્ટિનલી મળ્યું નહીં, જાણે કે તેઓ ભૂતની જેમ જંગલમાં ગાયબ થઈ ગયા હોય. તેથી પંડિત અને તેમની ટીમ પાછા ફર્યા, પરંતુ જતા પહેલા તેમણે સેન્ટિનલી લોકો માટે ત્યાં કેટલીક ભેટો છોડી દીધી, મિત્રતાનો એક મૌન સંદેશ, એવી આશા કે કદાચ આ ઇશારો તેમના હૃદયને પીગળાવી શકે.
વર્ષ 1974માં એક ભારતીય ફિલ્મ ક્રૂએ તે ખતરનાક આઇલેન્ડ પર જઈને એક ડોક્યુમેન્ટરી બનાવવાનો એક વધુ સાહસિક, કદાચ નાસમજ નિર્ણય કર્યો. તેમની ટીમ એક મોટી બોટ પર સવાર થઈને તે રહસ્યમય કિનારા સુધી પહોંચી, જેમાં સશસ્ત્ર દળોના જવાનો, ફિલ્મ ક્રૂના સભ્યો અને એકવાર ફરીથી આશાનું કિરણ લઈને ત્રિલોકનાથ પંડિત પણ હાજર હતા. સેન્ટિનલી લોકોનો વિશ્વાસ જીતવા માટે તેમણે કિનારા પર કેટલીક ભેટો મૂકી દીધી, જેમાં એક જીવતો ડુક્કર પણ સામેલ હતો, તેમના માટે કદાચ એક મૂલ્યવાન ભેટ. ભેટો મૂકીને તેઓ થોડા અંતરે ખસી ગયા, ધીરજપૂર્વક રાહ જોઈ રહ્યા હતા કે કદાચ આ વખતે તેમને સકારાત્મક પ્રતિસાદ મળે. થોડીવાર પછી જંગલના ગાઢ આવરણમાંથી કેટલાક સેન્ટિનલી બહાર નીકળી આવ્યા. તેમની આંખો શંકા અને અવિશ્વાસથી ભરેલી હતી. અને પછી કોઈપણ ચેતવણી વિના તેમણે ડોક્યુમેન્ટરી બનાવવા આવેલી ટીમ પર હુમલો કરી દીધો. હવામાં તીરોની સનસનાહટ મોતનું સંગીત સંભળાવી રહી હતી. તેમાંથી એક ઘાતક તીર સીધો ડિરેક્ટરના પગમાં વાગ્યો, જેનાથી ચીસ નીકળી ગઈ અને તેમની આશાઓ ચકનાચૂર થઈ ગઈ. તેમણે ભેટ તરીકે આપેલા નિર્દોષ ડુક્કરને પણ મારી નાખ્યો અને તેને રેતીમાં દફનાવી દીધો, જાણે બાહ્ય વિશ્વના કોઈપણ પ્રસ્તાવને ઠુકરાવી રહ્યા હોય. આ પહેલીવાર હતું જ્યારે કોઈએ નોર્થ સેન્ટિનલ લોકોને કેમેરામાં કેદ કર્યા હતા, પરંતુ આ અથડામણ હિંસા અને નિરાશાથી ભરેલી હતી. આ ભયાનક ઘટના પછી પણ ત્રિલોકનાથ પંડિત આગામી ઘણા વર્ષો સુધી આ આઇલેન્ડ પર આવતા રહ્યા, કદાચ આશાનો દોર પકડીને, પરંતુ દર વખતે તેમને સેન્ટિનલી લોકોનો એ જ દુશ્મનાવટ ભર્યો પ્રતિસાદ જોવા મળ્યો. તેમની અવિશ્વાસની દિવાલ વધુ મજબૂત થતી ગઈ. 7 વર્ષ 1981માં પ્રાઇમ રોઝ નામની એક મર્ચન્ટ શિપ બાંગ્લાદેશથી ઓસ્ટ્રેલિયા તરફ જઈ રહી હતી, એક સામાન્ય દરિયાઈ મુસાફરી પર. પરંતુ રસ્તામાં એક અણધાર્યું અને ભયાનક તોફાન તેમના જહાજને પોતાની ઝપેટમાં લઈ ગયું અને તે ભટકીને નોર્થ સેન્ટિનલ આઇલેન્ડના ખતરનાક કિનારા પર આવીને ફસાઈ ગઈ. તે જહાજ પર લગભગ 30 લોકો સવાર હતા, જેમણે પોતાનો જીવ બચાવવા માટે તે અજાણ્યા કિનારા પર આશ્રય લીધો અને બચાવની આતુરતાથી રાહ જોવા લાગ્યા. પરંતુ થોડા દિવસો પછી તેમણે એક ભયાનક દ્રશ્ય જોયું. 50થી વધુ નગ્ન લોકો હાથમાં ઘાતક હથિયારો લઈને તેમની તરફ વધતા આવી રહ્યા હતા. શિપના કેપ્ટને તરત જ પોતાની કંપનીનો સંપર્ક કર્યો અને એક અઠવાડિયા પછી હેલિકોપ્ટરની મદદથી તે ભાગ્યશાળી લોકોને બચાવી લેવામાં આવ્યા. આ દરમિયાન તેઓ કોઈક રીતે પોતાના ક્ષતિગ્રસ્ત શિપની નજીક રહીને મોતને માત આપવામાં સફળ રહ્યા. તેમનું તે દુર્ભાગ્યપૂર્ણ શિપ આજે પણ નોર્થ સેન્ટિનલ આઇલેન્ડની નજીક હાજર છે, એક ભયાનક અવશેષ જે તે ખતરનાક અથડામણની કહાની વર્ણવે છે, જેને ગૂગલ અર્થ પર પણ ધૂંધળી ઝલક તરીકે જોઈ શકાય છે.